ગુજરાતમાં ચોમાસાનું આગમન થતાં ગરમી, બફારા અને ઉકળાટથી નાગરિકો ત્રસ્ત હતા, ત્યારે રાજકોટમાં મેઘરાજાએ જમાવટ કરી હતી અને રાજ્યમાં ઠેર ઠેર સાર્વત્રિક વરસાદ કહી શકાય તેવી મેઘમહેર થઈ છે. ત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને ખેડૂતો પણ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ યથાવત રહેવાની શક્યતા છે. ત્યારે રાજકોટ શહેરમાં ઘટાટોપ ચોમાસાના માહોલ વચ્ચે હળવાથી ભારે વરસાદી ઝાપટા વરસી રહ્યા છે.
પાણી છે તે પણ ભરાઈ ચૂક્યા છે.